રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. બપોર પછીના ત્રણ સાડા ત્રણ થયા, લગભગ ચારની આજુબાજુ વિશે ઘડીમાં કાંઈ જોયું નથી. અને ટાંકેથી જો નળી લાંબી કરી છે, ડેડકાની શું કહેવાય મોટરની લાઈન આપણે ઈવડો ટાંકો ભરવા માટે દાંટવાની છે. તો પહેલાં લીટી આ રીતનું નિશાન કરી નાખ્યું છે અને એમાં મોહન છાંટે પાણી, કે પાણી છાંટે ને તો થોડુંક એજી એમ ગટર બહુ ઊંડી જ નથી કરવી, મોટક જેવી થાય કરવી અને રેતીની ઓછી થાય તો હાલશે. તો મોહનને કીધું આ રીત પલાળવાનું ચાલુ કરી દે. હાલે.
રામ રામ, જય માતાજી બધાને. હા જો પાણી લાઈન આપણે આપણે
હું એ હાંધો કર્યો હે, એ હાંધો હમણાં તમને બતાવું. અહીંયા વાલ ફેરવે ને એ વાલ
એટલે પછી આપણે અહીં કંઈક માથે હાલે ને તો આખી ન લેવી પડે પાણી.
ઉપાધિ નહીં. ઓલું ટ્રેક્ટર આવે તો લઈને આમ ફેરવી પડે ને આમ ટ્રેક્ટર આવે આમ ફેરવી પડે, એવું બધું થાય ને.
હમ
હવે આમ આમ આવી રીતે હરવું હરવું હાયલું જ જવાનું, હોરું નીકળી જવાનું.
પલારી એટલે થોડું પોસું થઈ જાય ને.
વળી પાછું નીચે રાખી એમ વધારે પાણી નીકળશે, બરોબર? એટલે અત્યારે રાખીને તો ટાંકો, કારણ કે એટલો જ માંડ ફેરવે ને એટલે ન વધારે નીકળે. આ એવી રીતે કરતો જાય. કીધું ને વાઘ વાઘ હાયલું જવાનું. નવરા હતા ને એટલે આમ નામ લેન અહીંયા નાખી દીધી હતી કે આજ હરખું આવે ને તો રાતની છેલ્લી બાકી છે ને દાંટી દેવી હે, ગટર જેવી તેવી માપે માપે ગારીને અને દાંટી દેવાનો પ્લાન હે. જોઈજે અહીંયા આટી આવે એમ ખેંચ એટલે વાંધો ન આવે. એટલે કામ ઉપાડ્યું બાપ દીકરા બે, કીધું પલરી જાય ને પોસું થોડુંક થઈ જાય એમ, બીજું શું હોય. અને તમે અમે કઈ રીતનો વાલ ફિટ કર્યો ને એ તમને બતાવી દઉં. તો જો અહીંયા કણ વાલ ફિટ કર્યો છે, આ સીધો વાલ અત્યારે તે ડાયરેક્ટ કુવામાં પાણી જાય, આ કુવામાં, બરોબર? અને આમ વાલ ફેરવી વારે ને આ રહી દાંડી આઈન, આ નહીં, આ દાંડી આ નિશાન કર્યા ને આ દાંડી આમ કરીને આઈન પર લઈ લે ને આમ વાલ ફેરવી વારે એટલે ડાયરેક્ટ આપણો ઘરે ટાંકો રહ્યો ને ટાંકો ભરાઈ જાય. એટલે એટલા સારું થઈને આવું કર્યું. હજી અહીંયા લાઈન આ દાંટવાની છે, આ દાંટવાની છે, પણ જેમ ટાઈમ મળે ને એવી રીતે દાંટતા જઈશું. અત્યારે તાત્કાલિક ન થાય એમ કે હાલે એવું છે, અહીંયા કંઈ ટેન્શન છે નહીં, અહીંયા લાઈન પડી એટલે ઓલપા થોડીક તડકે છે, પણ એમ તો આ લાઈનને ન કાંઈ થાય. માથે ટ્રેક્ટર રાખે ને તો વાંધો આવે, બાકી તો દસ આઠ દસ વર્ષ કાંઈ થાય નહીં. તો પહેલાં જ કે ત્યાં ટ્રેક્ટર હાલે છે ને અહીંયા કણે દાંટી દે એટલે એ ઉપાધિ નહીં એમ. હા, રોજ વાટ નાખ્યો, ગાડી ખડકીને મેલ દીધી કે આ સાઈડ વાટવાની હે.
હા,
ઉગાડી પકડ.
ઠીક, નવો વિડીયો.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં દીશો? તો રજકો વાટી આવ્યા હે, અડધી પટ્ટી વાટી વેરી છે ને અડધી પટ્ટી બાકી.
હે લેલું હે અંબોરાય કેવો?
ઈ ઓલા મંબુરે
અંબોરાય
અંબુરે ખરો ને, આમ વાટે એટલે ઉકળી જાય.
ના, જ હમણાં પાવા જશે. આ બે કેરા કોરા હે ને.
હમ એ વાટલો એટલે બધા હાલે એવું થાય
હમ હવે પાઈ દે કોક કોક મોરી આંબોરાય.
ને. તો વાટેલું તો ભેંસું અમારે આટો ફરવા મન્યું છે.
હમ
આમ જોવે કેરે છે, રજકો નાખે ને આમ ખાય.
હા, અહીંયા જો કુતરે,
આપણે નાખ્યું ને ઈ નીણી ન ખાય, આટા ફરવાનું
અહીંયા જો કુતરે ભાંગી નાખ્યું થોડાક.
એ તો વાટવાનું થાય છે તો એવું નડશે એમ થાય, પકડી પકડીને ધોકાવા કૂતરાને ઈ જાય છે, મરાય નહીં હો, સમજે ને નાખતા એટલે પછી ભાંગી નાખ.
હમ હા,
હવે વાટી.
કુતરા કારણ કે જે હતા લગભગ ડબલ કુતરા થઈ જાય. બધા તાજા મજા, વાંધો નહીં આવે.
હા હા,
ટાઈટ હવારે નીકળી એટલે બધા જેવી જવાના. અને રજકો ખૂન છે ને ઘઉં ભાંગ છે ને જીરું ખૂન છે ને એવું બધું કુતરા કરશે પણ વધારે.
ઉતાણી જો ઉતાણી મરી ગયા ને કામ વધારતી છે.
હમ
ઉતાણી તાપી જાય ને તો પછી ન મરે.
હમ
જો ઉતાણી મરી ગયા એટલે મરી ગયા, કઈ થાય નહીં કૂતરાને.
હમ લા થયો નવરો? હા, હે કાંઈ વાંધો નહીં. એક તો વારો કે હું લીટું મારી દઈશ. ઠે
પલારી અસલ મજાનું દીધું એ જે થોડીક વાર પલાળી દઉં, પાંચ છ વાર તો લગભગ આટા આમથી ને આમ થઈ ગયું છે. અસલ મજાનું જો પલળી ગયું છે. હવે આ વાંધો ન આવે. હા, જો નળી મૂકી છે, હમણાં પાછું એ જે થોડીક વાર પલાળ દઉં એટલે પછી ગટર ગારવામાં હરખું આવે. ને પછી કઠણ રહ્યો એટલું હોય ને, અત્યારે આ પાણી ન નાખ્યું ને તો આમ ખૂતે નહીં, ઓલ તરીકામાં હોય ને તોય તોય ન કરાય. એટલે આ હરખી રીતે જો પલાળ દઉં, પછી ખાદવાનું જ રે ખાલી. એટલે આ એટલા દાંટવાનું હે, એની બાજુ તો હાલશે પછી લાઈન.
હવે કુંડી પકડ્યાનું ઘરે
<laughs> અહીં શું માંડા બાબા?
પાતર પાણી ન પીવે, ખાલી ફેરવવાનું હોય.
હે
રસકો વાટી રસકો નાખી ખાઈ લે. પછી સાંજે વારુમાં થોડી થોડી પછી જાહેર હુકલ પાછી નાખી.
એ પડી એ જો અસલ મજાનું થઈ ગયા કરશે ને એટલે માજી ખા ખા જ કરશે.
રસકો લોંદા થયા જો.
પગલો જો સામું જોવે કે
લીલી ભાજી, લીલી ભાજી, લીલી ભાજી, હાલો લીલી ભાજી કોને ખાવી છે?
આ આ આને ખાવો લાગે.
<laughs> બધી આટા ફરવા માંડ્યા.
ગાડી છોડવા મીના જો ખટારા હાલેડા ચાલુ કર્યા.
હમ
એમ કે પેલા મને નાખો.
તને નાખવાની હે, આજ વેલો નાખ દેવો.
હા, હમણાંથી વહેલો જ નાખું. ચડ આમ, હાલ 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 હાલ.
હાન ખાવાનું દઈ દીધું હે.
હા,
ભગો કે મને ના નાખતા
એને હમણાં એને જ નાખવું હોય.
હે.
તો ફોન કરે ખૂબ નાખવું.
ખાય હેરે જ કોઈ.
અરે કેટલે ખાઈ દઈશ, ખાઈ તો ને જીભડી કેવી બાર કાઢે. તને પેલા નાખો જ નથી ના. હાલ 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 બાજુ હાલ બાજુ. એ ઓલી ખાઈ જશે રંભા.
મુરો હે
અરે મૂરો ખાવા
એ નહીં ખાય.
આ નથી ખાતી હું.
હમ
હા
નાખ દો, બીજું શું હોય. હું બધા ગલુડિયા હુતા. વાગી સાંજના છ ને જો આપણે હવે કન્ટિન્યુ પાછો લોગ કર્યો. એક ભેંસું એની પાસે દોવાન હાલે છે.
હાલો પાડા ભાઈ, હાલો હાલો. રસકો નાખ્યો રસકો.
પગલો
ભગા ભૂના બહુ થઈ ગયા, ખોર જાજો થઈ જાય ને.
એવું હે,
હા,
મૂકો હો ખોર
સવાર મૂકી, અત્યારે ન મૂકી. આ રસકો નાખી ને
તો તો ન જાજો થાય.
શું ખોર જાજો મૂકી
હા, બે ટાઈમ મૂકતા હોય જાજો થઈ જાય.
જોતા ભેંસ એમ જો આ કૂતરા ભેંસ ઉપર ચડીને આમ જો નખોરિયા ભરાઈને ભેંસ નો ડબ્બો કેવો કરનો આમાં મામા મામા કરે
જો આ માથે સડે ને તો બરે નહીં.
નહીં ખંજોરા મજા આવે એટલે. હાલો એકલા ભેંસ દોવી જઈશ.
હજી આયા નથી મારા પપ્પા વાકાન ગયા હે ને, આયા નથી હજી.
પપ્પા વાંકણ ગયા જાય નહીં ઘેર આવે. તને દોતા આવડતો બે જ હાલ બાજુ તો હાલ શેરડું મહીને પાડો.
મને તો આવડે જ છે, તમે ના પાડો હો.
હાલ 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 દૂર હાલ એવું આવડે એવું
હમણાં દોરો હાલો, ભાગ છે જ નહીં ને
આનો ભાગે ઓલી ભાગે.
એવું હે. ડોયલમાં જાય હે ને મને નથી દેખાતું.
હે
આમાં તો માજુ હાથ દુખવા માંડે.
ભેંસ દોવે તો કે ઈ કે ડોલમાં દૂધ જાય ને કે ક્યારેક ક્યારેક દોવા શીખવાડ્યો, ક્યારેક દોવરાવે ને. અમાર મોહન ને હંધું કામ આવડે. કા મોહન
હાલો હવે એકાદ નહીં હરખું આવે, વિડીયો બંધ કરી દે.
પછી વરી જશે
ભેંસ દોવાનું જો આપણે રોજ નો દોતા એટલે ઘડીકમાં આંગરા દુખવા મળે. જો ઓલા આથે દોતો હતો ને ફોન પકડ્યો એ છે.
ભાઈ ઓલી ભેંસ પાટું
લે હા, ઈ માજી વાહે ઊભી રહી ગઈ, આટા ફરે. એટલે હું મારી મમ્મી જો દોઈ નાખશે.
ફેમિલી અત્યારે રાતના સાડા સાત વાગી ગયા છે અને જોઈ લ્યો કમકોર અંધારું થઈ ગયું છે. અને અત્યારે હું ઘરે આવ્યો હોઉં, કારણ કે વાંકાને દઈને તો પછી વી તો ટીવી હમી થઈ ગઈ બરાબર. પછી ટીવી મેલી તરત પાછી બીજી એક ઠેકાણે જવાનું હતું, અહીંયા કણે જઈને પાછો અત્યારે આવ્યો તો અત્યારે વારું ટાણું થઈ ગયું અને વારું લગભગ કમ્પ્લીટ હશે.
મારે ખાવાનું
થઈ ગયું વારું?
ના.
વારું થાય નહીં.
શું બનાવ્યું? હા,
કિરીન વારું.
એ તો ઢોરાઈ ગયું પાણીમાં.
હા, એ કાંઈ ન થાય હવે, ઢોરાઈ જાય પછી કાંઈ થાય નહીં.
હું વટાણાનું શાક શું ને એવું બધું છે, બાજરાનો રોટલો ને રોટલી. અત્યારે મેથી વગરની કરી ને
હા,
આ જાવ નકો મેથી પાક તમને દઈ દઈશ હવે પાણી.
ના એ એવું હાલ
તમને દેવાનું થાય.
આવવાની લાવ ને મેથી પાક દઉં.
હાલે
મારે બે નતું, મેં મેથી જેવું કરીને મૂકી દીધું.
કોથરો પાથરી દે હાલે. હવે પાણી એટલે પાણી જ કહેવાય, એમાં બીજું શું હોય?
નકર હતી
હાલો
કામ વધારીને મેલ દીધું.
કામ નહીં, મેથી જ દેવી હતી પણ રહી ગયા.
બપોરો કરવા, એટલે વારું કરવા હાલો.
વારું કરો હે.
હાલો હવે ખાવા નહીં દે પાણી પી.
હાલો હાલો હાલો, નક પછી ખાવાય નહીં દે.
સોરી સોરી સોરી.
હાલે અંજુ, ખાવાનું હોય તો
હાલો હવે હે ને ફેમિલી કરી લઈ વારું, પછી મળશું, કારણ કે વારું કરવી જોઈશે કે વહી ગયો અત્યારે આવ્યો કાંઈ બપોર
પપ્પા
તો ભઈલા બાજુ વઈ જા,
પછી અહીંયા કામ હતું એ નથી થયું અને ટીવી લેવા વહી ગયો.
એટલે હમાઈ જા. હાલે બેસે
ટીવી તો અહીંયા હમી નથી થયેલી, પછી ઘડીક બેઠો એટલે થઈ જાય લઈને વી, પણ હજી સેટિંગ નથી
પપ્પા બે
પણ અહીંયા હમાઈ જાય, ઓલ બાજુ વઈ જા, પાણી ઢોરાણું હમાઈ
ડીશનું એટલે ચાલુ જ નથી થઈ, પણ કરશું પછી હવે. તો હાલો વારું કરી વારું કરવી આવી જાય.
વાગી ગયા સાંજના સાડા આઠ જેવો ટાઈમ થયો છે ને આપણે જો વારું બારું લઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે ખાટલામાં હોવાની તૈયારી નથી કરવાની જે ઘડી. એ હાંજ બાદ જો આપણે અહીં જે નતું ઓલું પલાયરું તો આપણે લાઈન દાટવાની છે એ રહ્યું ને અત્યારે ખોદે છે એટલે દાટ દે ને અત્યારે નવરા હોય, સવારે બીજું કામ હોય એટલે અત્યારમાં હાલો એન બાદ હાલ્યા જાય કામ તો આપણે અહીંયા બધા કરે. હાલો શૂટિંગ કરીને બતાવી દઉં તમને. એ એન બાજુ બધે અંધારું હે, ઓલી બત્તીઓ દેખાતી હશે. અડધા એન બાજ ખોદે ને અડધા અહીંયા. એટલે એ લાઈન અત્યારે દટાઈ જાય ને તો હવારે લપ નહીં, સવારે પછી ગમે ત્યારે ટાંકો ભરવો ત્યારે ખાલી અહીંયા વાલ જ ચાલુ કરવા દે. હાલો હવે એન બાજુ હાલ્યા જાય. આ જો ખાધા ભેરું આજ ખાધેલું એમ એમના મજામાં કરવાનું છે, ખાઈ બાઈને કમ્પ્લીટ કરી.
હા હવે જો આટલી ટાઈટ છે તો પરસેવો વળી
ટાઇલમાં જો પરસેવો વળવા માંડ્યો.
પરસેવો ઝબકાતો હોય.
વાળ જલ્દી ઉગે ને,
રાતના બધા નવરા હોય ને, મેં કીધું ઘડીક મહેનત કરીને લાઈન દટાઈ જાય એમ. બહુ ઊંડી ને દાટી પણ જેટલી થાય ને એટલે કીધું કરી વારી તેમ નિશાન કરી વારી હોય ને આ મોહને પલાર દીધું તો ખોદી ગઈ. કેટલાય આમ છે જો.
ભૂત જેવો દેખાવ આખું.
હા
એવું થાય આખું જો કઈ મીંદડા જેવી.
હમ
એક જણા બત્તી કરે ને ખો દેજો.
ને હરખું ને લીટું પેલા હરખું આ ગયું.
લોલી વાસીદું કરે ને ત્રણ જણા કેડ જાય તેવું થાય.
લોલી કે વેસ દુકાન ત્રણ જણા કેડ જાય.
હમ
બત્તી જાલવી પડે ને, નકર જા લીટા પ્રમાણે હરખું હાલે ને.
આ તો આ તો મમ્મી, આ તો લંગડા ગારે.
હા, અને હાલ કે બત્તી ચાલે.
હમ એવું છે.
આમ જો ગારી નાખી ઘડીકમાં તો. હજુ થોડીક ઊંડી તોય કરવી જોઈશે. કોમલ બોન ને એ હોતા વિયાયા જો.
હા જો કેમેરો અમે જાલી ઊભા હે ને, કેટલી બત્તી થાય જો, લાઈટ કેટલી થાય.
હા,
અહીંથી બત્તી કરવાની છે તો અહીંયા લગી માણા કામ કરે એને દેખાવું જોઈએ જો આ રીતનું.
ત્રિકમ પાવડા આ બાજુ ખોદતું જવું હે ને આમ
ગાર નાખીને
હા આટલી ગારી હજી બાકી છે ગારવાની.
આમ લ્યો આમ.
પાણી પલારવું જોઈશે કે નહીં?
હવે જોવી ઓણ વરસાદ મોડા લગી હતો ને.
આ કામ વાળાને પૂછવું જોઈશે.
હા પૂછો એને તરીકામાં હાકે ખબર હોય.
હે, કેવું કાલે હે?
અભી બી બહુ ખૂબ સારું.
આ હબીબી ને પરસેવો આવતા નાખું.
અરે અરે વરી જાય વરી જાય, જો કોટ કાઢીને સાઈડમાં નાખી દીધા. આંબે પરસીઓની નદી વેતી કરી નાખું, જોવો તમે.
હે, તો એમ નહીં, આપડે અહીંયા જ નાખ દે એટલે પાણી નો છાંટવું પડે.
હા
હા એમ.
એમ ના તો એના માટે વાર લાગે.
પલારું નથી કહી દે, પલારું નથી, સાંટા ઉઠશે.
પલાળવાનું તો થાય.
કોરું તોડ નાખવું હે ને.
અરે કોરું ન તૂટે તો શિયાળો કે મશીન ઉપડી જાય, શું કરી લેવું મારે?
હે
હા એક કોર રહી જૂના જેવું જુવાની કાચી, મશીન ઉપડી જાય તો.
નરસિંહ ભગત શું કરે?
ભગત જો આમ બટા જટી બાકા શીખી બોલાવે હેક નહીં, પણ બાકી એને કોટ કાઢી નાખ્યો તો પછી ભલામણા.
હે
એને ગરમી ચડી ગઈ.
હે બચી હાલ પછી કરજો
ત્યાર બાજુ આ કરો, નરમ આવશે.
રસ્તો ભૂલી જવાય છે.
હા એટલે લાઈટ છે ને મોટી રાખવી પડે, અહીં કામ કરતા હોય ને નક તો છે ને આ ગટર મૂક પડીને આ બહાર મંડે ખોદવા.
હમ
જઈ દો અરવે ભાઈ મારા
હા, જો બીજા માણા આવી ગયા છે.
જે હોય એને વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ એમ કયો ને એટલે ઝલકાઈ જાય મારા જેવો બોલવા.
ઓલા ખોદતા થી ઘડીક ઉભા રહેશે.
હે કેવરાવે. હા
કેટલા ભેગા થઈ ગયા આમ તો જો, એવું જ લાગે.
આ હું મોહન માયા નીકળે છે. હા પણ છે એટલા બધા આમ જો કેટલા પણ છે
કંટુલાન પાડ નીકળ્યું હે કે નીચે લગભગ કે ત્રણ દાંડી એવું.
એક કિશનભાઈ નું એટલે નીકળ્યું ને કાંઈ નહીં કરવાનું.
એવું છે એટલે અહીં નીકળશે, અહીંયા નીકળ્યું એટલે બીજું.
હા,
મને કાલ સપનામાં આવ્યું હતું, હોનામાં આવ્યું હતું કે હાલ બાજુ તમારે હીરા મોતી જ છે, બીજું કઈ હે જ નહીં.
આયા હોના મારે છે ને માયા.
એટલે મને જ સીધું
એટલે ઈ છે ઈ હાચી વાત.
જા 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 એમ તને તને કઈ ત્રણ દીથી કે
ઓલા હે ઓલા શું કહેવાય આ ગો કઠણ પાણા જેવું હે.
મોહન તને ખબર હે ને આપણા કર્મમાં નસીબમાં હું લખ્યું બધું આ?
એ બર કઈ ખીચવાડી નથી કરવાની, એ શું કરે તું?
હે
એટલે ભરત થાય. તમે કાકા જોઈને વિચારીને બોલો.
તો વાહે તો બાકી રહી ગયું ભાઈ, વાહે બાકી રહી ગયું.
હે
અહીંયા
જો આ માણસ છે ને ઉપર ઉપર ખોદીને વિયા જાય, એને એમ થાય કે
એટલે અહીંયા લધી જયદેવ હકાયેલું હતું.
જો અમારે જો અહીંયા માણા ભેગા કરવા તો કેટલા માણા થઈ
આખી ગટર કાઢી
<laughs>
જાય.
ખાલી વાડીઓના જ છે. તો અડધા આયા નથી.
હા બા, હા બરોબર હવે. હા એમ માર ખા.
હાલે.
હા એમ જોરથી.
હજી માણા હાલા આવે હો મોહન.
એ માણા કે અહીંયા આવશું ને તો ઝપટમાં લઈ લઈશ.
દોડ્યો જ આમાં લાગે એટલે લાગે
એટલે આ કાઢી છે કા?
હા,
એવું નહીં, અહીંયા કામ હાલે એટલે માણા કેટલા જોવા આવશે કે અહીંયા શું થાય, નીકળ્યું લાગે મોડી રાતે મેંડાણા બધા
એવું
વાહન વાળા ગેસ ના ઉભા રે.
વારું કરી.
એ શું કરે?
હમાય છે નહીં તો
આમ દબા
એલા કાંઈ નો થતો, બોલાતું ન હોય બીમ પછી ભૂલ ભૂલ કરો.
તો પછી લાકડી નીકળી જાય ઘડીક વારમાં ઠકાવો.
બીજું કાંઈ નથી. લાઈન આપણે દાંતી.